હા, રામ રામ, આવો આવો ભાઈ. તમને એમ થાય કે આ દાતણ કેમ કરે છે, શેનું કરે છે, તો દરેક મિત્રોને હું જણાવી દઉં કે હેઠું મૂકી દઉં ઘડીક. શું તમારા દાંત પીળા પડી ગયા છે? દાંત મોઢામાંથી વાસ આવે છે? માવા ખાતા હોય તો દાંત ચોખ્ખા રહેતા નથી અને એના માટે હું તમારે ખર્ચો કરવો પડે છે, બજારમાંથી વેચાતો પાવડર લેવો પડે છે, મોંઘા દંતમંજન વાપરવા પડે, તમારા દાંતમાં નકરા શું કહેવાય કે પેઢા સડી જાય અથવા તો દાંત દુખ્યા રાખે, અથવા તમે કોઈ ઠંડી વસ્તુ ખાઈ નથી શકતા. આવી ઘણી બધી સમસ્યાનું નિવારણ લઈ અને હું આજ આવ્યો છું. સરસ મજાનું આજે તમને એક દાતણ બતાવવા માટે, અને આજનો વિડીયો મજા આવે એ દરેક મિત્રોને જણાવું કે ફોલો કરી લેજો, લાઈક કરો, કોમેન્ટ કરો અને શેર કરો તમારા મિત્રોને. આજે હું એવા સરસ મજાના ઝાડ વિશે અને એ તમને હાવ મફતનો ઉપાય, એક મહિનો ટ્રાય કરો એટલે તમામ સમસ્યા દૂર. મેં કીધી બધી, દાંત દુખતા હોય, પેઢા સડી જતા હોય, દાંતમાં રસી હોય અથવા તો દાંતને સડવાનું શરૂ થઈ ગયું હોય એ પણ અટકી જાય, એવી હું સરસ મજાની આજે તમારી સામે ઔષધિ લઈને આવ્યો છું. રામબાણ ઈલાજ સમાન એવી ઔષધિ લઈને આવ્યો છું અને એની આજ વાત કરવાનો છું. પણ મારો વિડીયો મજા આવે તો લાઈક કરજો, કોમેન્ટ કરજો અને તમારા મિત્રોને શેર કરતા રહેજો, બરાબર? તો હું જે દાતણ કરતો એ આ દાતણ આ પડ્યું છે અને આ જે દાતણ છે એ આપણે બ્રશ ગમે એવું કરો કે ગમે એવો મોંઘા ટૂથપેસ્ટ લ્યો, એના કરતાં સાવ ફ્રીમાં મળી જાય. અને ગામડામાં તો તમે ગમે જગ્યાએ આનો રોપો વાવી શકો અથવા તો સિટીમાં હોય તો આજુબાજુમાં ગામડામાં ગમે ત્યાંથી મળી જાય. તો આવી દવા તમે મોંઘી દવા ન લ્યો અને માત્ર ને માત્ર આ દાતણ એક મહિનો કરો એટલે તમને જરૂરથી એક મહિના સુધીમાં સો ટકા ફેર પડી જશે. તમે તીખું ખાઈ શકશો, તમે માવા ખાતા હશો તો તમને તીખું નહીં લાગે, વાસ નહીં આવે, દાંત ચોખ્ખા થઈ જશે એક મહિનાની અંદર. આવું હું રામબાણ ઈલાજ સમાન આ દાતણ લઈને આવ્યો છું. એટલે આ દાતણની વાત કરવાની છે. અને આ દાતણ જે છે એ હમણાં હું દાતણ કરતો એટલે એવું થાય. મારે ને તમારે બધાયને સમસ્યા છે, તમામને સમસ્યા છે. દાંત પીળા પડી જાય, ચોખ્ખા રહેતા નથી, તો શું કરવું? સવારમાં ઉઠીને માત્ર ને માત્ર એક આ દાતણ પાંચ મિનિટ કરો એટલે તમારે તમામ સમસ્યા દૂર થઈ જાય, મોઢા પણ ખુલી જાય. જેના મોઢા ભીડાઈ ગયા છે એના મોઢા ખુલી જાય છે અને તમામ સમસ્યા દૂર થઈ જાય છે. આ એક જ દાતણ કરવાથી ત્રીસ દિવસ સુધી કરો એટલે મોઢું ખુલી જાય છે અને દાંત સફેદ થઈ જાય, ચમકદાર થઈ જાય. તો આ વિડીયો મજા આવે તો લાઇક, કોમેન્ટ અને શેર કરવાનું ભૂલતા નહીં અને ફોલો કરી લેજો જે નવા મિત્રો આવે છે એના માટે, બરાબર? અને આ શેનું દાતણ છે એ હું તમને આજ કહી દઉં છું. તો આ દાતણ જે છે ને એ કરંજનું દાતણ છે. કરંજનું દાતણ એક મહિના સુધી સવારે ઉઠી બ્રશની જગ્યાએ આ કરંજનું દાતણ કરો એટલે તમારા દાંત દુખતા બંધ થઈ જાય, પેઢા દુખતા બંધ થઈ જાય, મોઢામાંથી વાસ ન આવે અને ઘણા બધા મિત્રોને મોઢા ન ખુલતા હોય એને મોઢા પણ ખુલી જાય. સો ટકા ગેરંટી હું આપું છું અને આ પ્રયોગ મેં ઘણી વખત કરેલો છે અને સતત હું આ જ દાતણ કરું છું. તો કરંજનું દાતણ ઉત્તમમાં ઉત્તમ દાતણ કહેવાય. એટલે કરંજનું દાતણ કાલથી જ શરૂ કરી દો, જેને સમસ્યા હોય બધાય, અને ન સમસ્યા હોય એ પણ ચાલુ કરી દો મારા વાલા. એટલે સો ટકા રામબાણ સમાન ઈલાજ છે, હાવ મફતમાં. કરંજનો છોડ તમે ગમે એના શેઢે પાળે કે અથવા તો ગમે એના તમારા ઘેર જા વાવી શકો, થોડી ઘણી જગ્યા હોય એની અંદર વાવી શકો અને કાયમી દાતણ કરંજનું કરતા થઈ જાઓ મારા વાલા. મોઢા ન ભીડાય કે દાંત ન બગડે એટલા માટે હું ગુજ્જુભાઈ ગામડીયો તમને કહું છું કે કરંજનું દાતણ કરજો. તો આ વિડીયો મજા આવી હોય તો લાઈક, કોમેન્ટ ને શેર કરજો. આજે આટલું બસ, ફરીથી હું ક્યારેક નવું લાવીશ. રામ રામ.